નમસ્કાર મિત્રો, તો મિત્રો તમારે આ રીતના પાસવર્ડવાળી લિંક છે એ તમારે કઈ રીતના બનાવવી, તો મિત્રો હું તમને આજના વિડીયોમાં શીખવાડવા વાળો છે. જે તમારી લિંક છે એમાં તમારે પાસવર્ડ લગાવતા શીખવાડવા વાળો છું. તો ચાલો મિત્રો, હું તમને શીખવાડી દઉં. તો તમારે સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને પછી તમારું જે સર્ચ બોક્સ છે ત્યાં મિત્રો તમારે થીમ્પી પાસવર્ડ લખવાનું છે. મિત્રો, તમે અહીંથી જોઈ શકો છો થીમ્પી અને પછી અહીં તમારે પાસવર્ડ. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતના લખીને અહીંથી આપણે સર્ચ કરી દેવાનું છે. તો મિત્રો તમારે પહેલા નંબર છે થીમ્પી પાસવર્ડ પ્રોજેક્ટ, તો તમારે એની પર આપણે ક્લિક કરશો એટલે ત્યાર પછી મિત્રો તમારે હવે અલાઇટ મોશન એપ ઓપન કરવાની છે. તો મિત્રો ત્યાર પછી તમારે ફૂલ પ્રોજેક્ટની એક લિંક બનાવી લેવાની છે. મિત્રો અહીંથી હું કોપી કરી દઉં છું અને મિત્રો તમને લિંક બનાવતા ના આવડતો હોય તો ઓલરેડી વીડિયો બનાવેલો છે, તો મિત્રો તમે વીડિયો જોઈ શકો છો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિત્રો અહીંથી આપણે કોપી કરવાની છે. હવે તો મિત્રો તમારે કોપી કરીને અહીં you are R L લખેલું છે એની એમાં તમારે આ રીતના પેસ્ટ કરી દેવાનું છે. મિત્રો અહીંથી તમારે હવે તમે જે પાસવર્ડ રાખવા માંગતા હોય એ પાસવર્ડ રાખી શકો છો. જેમ કે હું પોત્રીસ પાંત્રીસ રાખું છું. તો મિત્રો અહીંથી જોઈ શકો છો પાંત્રીસ પાંત્રીસ પાસવર્ડ રાખું છું. તો મિત્રો પાંત્રીસ પાસવર્ડ રાખી અને પછી અહીંથી ક્લિક કરી દેવા છે ખરા નિશાની કે હું રોબોટો નથી એ રીતના, અને પછી તમારે શોર્ટ યુઆરએલ, મિત્રો તમે ત્યાં ક્લિક કરશો એટલે તમારે લિંક છે એ તમારે અહીંથી તૈયાર થઈ જશે, તમે અહીંથી જોઈ શકો છો. તો મિત્રો ત્યાર પછી તમારે જે આ ટેક્સ્ટ છે તમારે કોપી કરી લેવાનું છે, જે તમારે પાસવર્ડવાળી લિંક બની ગઈ છે. મિત્રો હવે તમારે અહીં દબાવી રાખવાનું છે, જેમ કે ટચ કરી રાખવાનું છે. એટલે મિત્રો ત્યાર પછી તમારે આ રીતના મિત્રો કોપી કરી દેવાનું છે. મિત્રો આ રીતના તમે દબાવી રાખશો એટલે અહીં તમે કોપી લિંક ટેક્સ્ટ મિત્રો એની પર તમે ક્લિક કરશો તો પણ આપણે કોપી થઈ જશે. મિત્રો અહીંથી તમારે જેમ કે આ રીતના જેમ કે કોપી લિંક ટેક્સ્ટ એની પર આપણે ક્લિક કરી હવે તમારે ડિસ્ક્રિપ્શનમાં જઈને એડ કરવું હોય તો એડ કરી શકો છો. તો મિત્રો હું ટેલિગ્રામમાં પેસ્ટ કરીને બતાવી દઉં છું, જેમ કે સેન્ડ કરીને. તો મિત્રો તમે જોઈ શકો છો હું અહીં પેસ્ટ કરી દઉં છું, અહીં સેન્ડ કરી દઉં છું. મિત્રો તમારે આ રીતના ડિસ્ક્રિપ્શનમાં પણ તમે લગાવી શકો છો. હવે તમે આ લિંક ઉપર તમે ક્લિક કરશો, જેમ કે તમે જોઈ શકો છો હું લિંક ઉપર તમને ક્લિક કરીને બતાવી દઉં છું. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે પાસવર્ડ આવી ગયો છે. હું અહીં છત્રીસ છત્રીસ મારીશ મિત્રો, એકવાર તમે જોઈ શકો છત્રીસ છત્રીસ. મિત્રો તમારે પાસવર્ડ નહીં લાગે. હવે તમે પોત્રીસ પોત્રીસ મેં પાસવર્ડ રાખેલો છે, હું જે લખી દઉં છું. હવે અહીંથી આપણે સબમિટ કરી દઈએ તો મિત્રો તમે જોઈ શકો છો આપણો પ્રોજેક્ટ છે મિત્રો એ તમારે પાંચ સેકન્ડ રહી અને તમારે જે તમારી અલાઇટ મોશન એપ છે એમાં તમારે ઇમ્પોર્ટ થવા લાગશે, તમે જોઈ શકો છો. તો અહીંથી આપણે ઇમ્પોર્ટ કરી દેવાનું છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે આ રીતના જે પ્રોજેક્ટ લિંક બનાવી લેવાની છે. તો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો તમે ડિસ્ક્રિપ્શનમાં પણ લગાવી શકો છો આ રીતના લિંક.